નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળી રહેશે. My dear friend, આજનો ટોપિક છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અર્બન હેલ્થ સોસાયટી અંતર્ગત વિવિધ જગ્યાઓની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ રાષ્ટ્રીય આરોગ્ય મિશન એટલે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આરોગ્ય સાથી પોર્ટલ પર આ ફોર્મ ભરાશે. 25/6થી આ ફોર્મ શરૂ થશે અને 2/7/2025ના રોજ સુધી આ ઓનલાઈન એપ્લાય આપ કરી શકશો, જેની લિંક અને બધું હું ડિસ્ક્રિપ્શનમાં આપને આપી દઈશ. આ કોઈ કાયમી નોકરી માટેનો હકદાવો આપ કરી શકશો નહીં. આ એક માત્ર ને કરાર આધારિત છે, એટલે એ આપોઆપ નિયુક્તિ છે, એ કરાર પૂરો થાય તો પૂર્ણ થશે. ભરતી ફક્ત મેરિટના આધારે જ કરવામાં આવશે, એટલે જેનું મેરિટ હાઈ હશે એ લોકોને આની અંદર નિમણૂક આપવામાં આવશે. સુરત શહેર તથા સુરત જિલ્લાના ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે તેમજ કોઈ પણ અરજી રૂબરૂ લેવામાં આવશે નહીં અને ભરતી પ્રક્રિયા અંગે જો કોઈ અનિવાર્ય સંજોગો ઊભા થશે તો ભરતી રદ કરવાના હકો અમને અબાધિત રહેશે. જગ્યાનું નામ છે મેડિકલ ઓફિસર, જેની 6 જગ્યાઓ છે. એમબીબીએસ માગેલ છે અને બાકી જે દરરોજ માંગવામાં આવે એ પ્રમાણે કાઉન્સિલનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ. 75,000 પગાર આપવામાં આવશે. ફાર્માસિસ્ટ છે, જેની અંદર પણ બીફાર્મ કરેલું હોવું જોઈએ, ફાર્મસીનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ અથવા ડિપ્લોમા ફાર્મસી કરેલું હોવું જોઈએ. CCC ફરજિયાત છે અને વયમર્યાદા 45થી વધુ ન હોવી જોઈએ. ફિક્સ પગાર 16,000 આપવામાં આવશે. ફાઇનાન્સ આસિસ્ટન્ટ છે, જેની અંદર કોમર્સમાં સ્નાતક હોવા જોઈએ, કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, અંગ્રેજી અને ગુજરાતીમાં સારી ટાઈપિંગ અને ડેટા એન્ટ્રીની કુશળતા હોવી જોઈએ. ફિક્સ પગાર 20,000 આપવામાં આવશે. લેબ ટેકનિશિયનની વાત કરવામાં આવે તો લેબ ટેકનિશિયનની અંદર પણ કેમેસ્ટ્રી, માઇક્રોબાયોલોજી મુખ્ય વિષય સાથે પાસ કરેલ હોવું જોઈએ અથવા એમએસસી ઓર્ગેનિક કેમેસ્ટ્રી અને માઇક્રોબાયોલોજી વિષય સાથે પાસ કરેલ હોવું જોઈએ. ત્યારબાદ લેબ ટેકનિશિયનનો જે ટ્રેનિંગ કોર્સ છે સરકાર માન્ય સંસ્થા અથવા મેડિકલ કોલેજમાંથી કરેલ હોવો જોઈએ. પગાર છે 20,000 આપવામાં આવશે. એએનએમ, જેને એફએડબલ્યુ આપ કહી શકાય છે, એએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ. નર્સિંગ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન ફરજિયાત છે. બેઝિક કોમ્પ્યુટર સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. ફક્ત મહિલા ઉમેદવારો માટે છે. 45 વર્ષની વયમર્યાદા છે અને ફિક્સ પગાર 15,000 છે. ત્યારબાદ આયુષ તબીબ છે, જેને આપણે બીએસકેની અંદર, આરબીએસકેની અંદર પુરુષ છે, બીએએમએસ અને બીએએમએસ અથવા બીએચએમએસ આના રજિસ્ટ્રેશન કરેલા હોય છે. વયમર્યાદા 45, આનો ફક્ત પુરુષ ઉમેદવાર માટે છે. 31,000 પગાર છે. ત્યારબાદ એએનએમ આરબી બીએસકેની અંદર પણ છે, ફાર્માસિસ્ટ છે અને કમ ડેટા એન્ટ્રી, તે 13 જગ્યા અને 2 જગ્યા. ફાર્મામાં ફાર્માની ડિગ્રી છે અને એએનએમની અંદર આપણે આગળ જોઈએ સેમ ટુ સેમ ડિગ્રી છે, જેનો પગાર 15,000 આપવામાં આવશે અને ફાર્માસિસ્ટનો પગાર પણ 16,000 આપવામાં આવશે. આ તમામ અપડેટ અહીં મૂકવામાં આવેલ છે. આવી નવી જ ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.